500 250 મિત્રો પોપિયા લેવાના છે. અને એ પોપિયાને લઈને મિત્રો તમારે એને એની માઇલ પર તમારે મિત્રો છે ને 150 ગ્રામ જેટલી મોરસ નાખવાની છે. અને બીજી વાત એ કે એની માઇલ પર તમારે થોડોક ગોળ નાખવાનો છે. આ બેયને મિક્સ કરીને પછી તમારા પોપિયા મિત્રો ભેંસને દેવાના છે. એનાથી તમારે દૂધ વધશે અને તબેલામાં મિત્રો. જય માતાજી પશુપાલન મિત્ર તથા ખેડૂત મિત્રોને જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં મજામાં જ છો? નવા વિડીયોમાં બધાનું હાર્દિક સ્વાગત કરું છું અને ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા. અને મિત્રો, આજના વિડીયોમાં હું તમને સમજાવવાનો છું દૂધ વધારવા માટે ઉપાય. હાવ દેશી ઉપાય છે, બહુ ઝાઝો કંઈ ખર્ચો નથી મિત્રો, 20થી 30 રૂપિયાનો ખર્ચો છે. અને દૂધ વધારવા માટે મિત્રો ગાય હોય કે પછી ભેંસ હોય તો તમારે ગમે તે મિત્રો કાયમ લાગશે, આ ભેંસને કે ગાયને ગમે એને કાયમ લાગશે. અને દૂધ વધારવા માટે આપણે મિત્રો તબેલામાં મેન વાત કરીએ તો તબેલામાં મિત્રો ફક્ત ખાલી દૂધનું જ હોય. અને તમારે મિત્રો વિડીયો બને એટલો શેર કરવાનો છે. અને મિત્રો પહેલી વાત કરીએ તો આપણે મિત્રો બે પોપિયા લેવાના છે, કાચા પોપિયા લેવાના છે, 250 500 જેવાનો પોપિયા લેવાના છે. જો મિત્રો ના પાડે છે, જો 500 250 મિત્રો પોપિયા લેવાના છે. અને એ પોપિયાને લઈને મિત્રો તમારે એને એની માઇલ પર તમારે મિત્રો છે ને 150 ગ્રામ જેટલી મોરસ નાખવાની છે. અને બીજી વાત એ કે એની માઇલ પર તમારે થોડોક ગોળ નાખવાનો છે. આ બેયને મિક્સ કરીને પછી તમારા પોપિયા મિત્રો ભેંસને દેવાના છે. એનાથી તમારે દૂધ વધશે અને તબેલામાં મિત્રો દૂધ હોય તો જ બધું છે, એટલે પૈસા બનાવવા તબેલામાંથી મિત્રો દૂધના જ બને છે, બાકી બીજું કોઈ આવક તો છે નહીં. ને નીરાવ તો મિત્રો ભેંસને આપણે દેવો હોય એટલો ખવડાવીએ એટલો જ ખાઈ, એટલે નીરાવ તો આપણે મિત્રો જોવે એટલો જોવે, પણ દૂધ ન વધે તો કામનું નહીં કોઈ મિત્રો. એટલે મારે દૂધ વધારવા માટેનો જ આ વિડીયો બનાવવો પડ્યો. તો તમારે બીજે મિત્રો એ ઉપાય કેટલા દિવસ કરવાનો ખબર? 10થી 15 દિવસ ઉપાય કરવો પડશે. એક બે દિવસ મિત્રો કાંઈ ફેર નહીં પડે, એટલે એક ધારો કન્ટિન્યુ 10થી 15 દિવસ ઉપાય કરવાનો. તમારે સવારમાં દેવાનું અને સાંજે દેવાનું. અને મિત્રો સવારમાં દોયા પહેલાં દેવાનું, સાંજે પણ દોયા પહેલાં દેવાનું. એટલે આનાથી મિત્રો તમારા ફાયદાની વાત કરીએ ને તો ફાયદો એ છે મિત્રો કે તમને રિઝલ્ટ તાત્કાલિક મળે. ખાલી રિઝલ્ટ મળવાની વાત કરીએ તો 2 દિવસની મેલ પર રિઝલ્ટ મળશે. આજ દિવસ તમે આજ સવારમાં દીધું હશે ને તો પહેલાં દીધું છે ને તો મિત્રો તમને તરત ખાલી ખાલી સાવી જશે ને તો તમને ખબર પડી જશે કે એટલું દૂધ વધી ગયું. એટલે 2થી 3 દિવસમાં રિઝલ્ટ આવશે. 4થી 5 લીટર દૂધ કરતી તો પણ 7-8 લીટર જેટલું દૂધ કરશે. અને તમે સારા એવા મિત્રો પૈસા કમાવો, 100થી 150 રૂપિયાના ખર્ચ છે ખાલી 10 દિવસની મેલપા પોપિયાનો. અને ઘણા ભાગના મિત્રોને તો ઘરના પોપિયા છે કાસા, એટલે કોઈ જાતનો પૈસા બગડશે ને જેને ન હોય ને પશુ હોય તો એના માટે જ આ વિડીયોમાં પોપિયાનો ઉપયોગ કરવાનો થાય છે. તો બસ મિત્રો આજના વિડીયોમાં ખાલી આટલી જ માહિતી દેવાની હતી. અને જો તમને ગમ્યું હોય ને જો તમને સાચું લાગ્યું હોય તો, બાકી મારે તો મિત્રો કેટલા 4થી 5 ફેરી મિત્રો અનુભવ પણ કરેલો છે અને સક્સેસ થયો છું, એટલે કહું છું કે તમને સાચી લાગી હોય તો એક લાઇક કરતા હતા, એક શેર કરતા અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને તમારા 5 મિત્રોને શેર કરવાથી મિત્રો તમારે કોઈ જાતની નુકસાની નથી, કોઈ તમારા 5 મિત્રોને ફાયદો થશે એના માટે શેર કરવાનું કહું છું. અને આજનો વિડીયો બસ અહીંયા સુધી. આશા કરું તમને બધા મિત્રોને ગમ્યો હોય તો એક લાઇક છે, સબસ્ક્રાઈબ કર્યું. મળશું આવા નવા બીજા નવા ટોપિક વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય, આવજો.